સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી, ગુડ મોર્નિંગ. અમારા નવા VLOGમાં તમારું સ્વાગત છે. હવે ગલ્લા જઉં છું. તો ગાઈસ, હવે મૂન જીગો બે જઈએ છીએ વાડીમ. આ તો કૃષિનો કોક પ્રોગ્રામ ખેતી વિષયક, તે જઈએ છીએ. તો ગાઈસ, વાડીએ તો આવી ગયા છીએ, હવે અંદર જઈએ. આ છે જેતલપુરની વાડી. હવે અંદર જઉં છું. તો ગાઈસ, આ છે જેતલપુરની વાડી.
પછી ના, એવું ઘેર તો સારું પડે છે. આ પાંચ છ વીઘા જેવી જમીન, ચાર વીઘા.
ગાઈસ, આ ઉમિયા માતાનું મંદિર છે. હાલ તો દરવાજા બંધ છે.
અને મમ્મી આંગણવાડી કરે, લગભગ છોડી દીધું, ખબર નહીં, આંગણવાડી કરતી હતી.
તો ગાઈસ, હવે અંદર જઈએ છીએ.
જીગરનું ખેડૂત રજીસ્ટ્રેશન કરવાનું મારું. કેવી કેનો મેડમ મોરખું એટલે બે એમ પેલો
ચિયો એવું.
સાહેબી હશે કેવી કે.
તો ગાઈસ, આ છે જોન ડિયરનું ટ્રેક્ટર. હવે ગાઈસ, આ બીજું ટ્રેક્ટર બતાવો.
આ ભાઈ નાખશે કો હવે
એક આયર્યું છે પ્રીત પ્રીત પ્રીત. પછી એક બીજું આગળ બતાવો. ગાઈઝ, આયર્યું એક બીજું છે. ગાઈઝ, જોવા બધું આ. તો ગાઈઝ, આયર્યું એક ટ્રેક્ટર છે બીજું પુરાનું. તો ગાઈઝ, અહીંયા દેવીબેન બેઠા છે. તો ગાઈઝ, અહીંયા બિયારણ ને કોક મળે છે મારા ખ્યાલથી. આ તો મસાલા ને એવું હોય. ગાઈઝ, અહીંયા ડોક્ટર આયા છે.
આ છે મિની ટ્રેક્ટર. હું તો બેસી જશું ટ્રેક્ટર ઉપર. ટ્રેક્ટર લેવાનું છે આપણે. જો ગાઈસ, આ બધી સિસ્ટમ આવે છે. ખાસું ઊંચું ટ્રેક્ટર. ગાઈસ, ટ્રેક્ટર આપણે લેવાનું છે. તો ગાઈસ, હવે ટ્રેક્ટર બેક્ટર જોઈને હવે ભાષણ જોવા બેસીએ છીએ.
ઓછી થઈ જશે, ફાયદાકારક ફૂલ થઈ જશે. અગાઉ આપણે વાત કરી કે ધારો કે જીવામૃત બનાવવું હોય તો વડલાના ઝાડ નીચેથી અથવા સીતાફળાનું લાકડું લેવાનું. કેમ લેવાનું? એની અંદર કોઈ આપણે ખાતર આપેલું હોતું નથી અથવા આપણે એને ખેડેલું હોતું નથી. પણ આપણે શું એ પ્રશ્નને અનુકૂળ આપણે એનું સોલ્યુશન કરવું પડે. છતાં પણ મારો નંબર તમને આપી રાખું છું, ફરીથી રિપીટ કરીશ, નવ્વાણું બે બાવન ઓગણએંસી સાતસો ચૌદ.
તો ગાઈસ, જમણવાર માટે પડાપડી થઈ રહી છે અહીંયા. તો તો ગાઈસ, તમે જોઈ શકો છો. તો ગાઈસ, હવે હું જીગો બે ખાઈને તો ઘર બાજુ જઈએ છીએ. નથી તો ઘેર આવી જશું. ગલ્લા પપ્પા બેઠા છે.
શું કર્યું જમીન?
હવ.
પ્રોગ્રામ હતો?
હોવા, કૃષિનો હતો.
કૃષિ.
ખેતીનું બધી માહિતી આપતા હતા. તો ગાઈસ, હવે જઈએ છીએ મહેસાણા થોડી ખરીદી કરવા. ફાઇનલી પહોંચી ગયા છીએ મહેસાણા મોઢેરા ચોકડી.
હજારો શું કરવા હાવજે કે હજારા, તું હોય હારે પછી દિવસો મજાના.
તો ગાઈસ, ફાઇનલી હવે ડીમાર્ટમાં આવી ગયા છીએ. હવે અંદર જઈએ. આ તો તમને ચલો ડીમાર્ટ બતાવી દઉં. ગાઈસ, ડીમાર્ટમાં આવી ગયા છીએ અંદર. હવે જઈએ, બધું ફરીએ. તો ગાઈસ, ડીમાર્ટમાં બધું ફરીએ છીએ અને લઈએ છીએ.
તો ગાઈસ, પપ્પા તો સોજી લે. હા, તો ગાઈસ, પપ્પા તો જાતે તોલવા માંડ્યા. હા, પાહો હવે તોલો છે. ગાઈસ, એક ગાડી મળી જશે પોલીસની, હવે આને દોડાઈએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો પોલીસવાળા રસ્તામાં મળ્યા છે, જુઓ. વસ્તુ તો લઈ લીધું છે, હવે બિલ બનાવે છે.
તો કરી લીધી.
પપ્પા તો ધોણી લેવા ગયા છે. તો ગાઈસ, ટોલી ટોસ ભરીને સામાન લઈ લીધો છે. પપ્પા ધોણી લે. હા, તો ગાઈસ, પપ્પા ધોણી લઈને આવી ગયા છે. હવે જઈએ ગાડીમાં બધો સામાન મેળ દઈએ. તો ગાઈસ, હવે ડીમાર્ટમાં તો નીકળી ગયા છીએ, હવે બજારમાં જવું છે. હવે જઈએ છીએ ભભીન માપ આલવાનું છે ડ્રેસનું, તે માપ ડ્રેસનું માપ આલીને તો હવે આવી ગયા છીએ બજારમાં, એટલે શાકભાજીની લારીઓ જોડે શાકભાજી લેવા.
પપ્પાની જ્યાં શાકભાજી લેવા.
હા, એ સાચી વાત હો.
પપ્પા તો ટોમેટા લે હ. તો ગાઈસ, મુન્નાને તો ભૂખ લાગી હતી, બિસ્કિટ ખાય હ. અને પપ્પા ફુલાવર લેવા જ્યાં લાગે હ.
પકોડી ખાવા આવી ગયા છીએ ભભી, હું, પપ્પાની. હવે પકોડી ખાઈ લઈએ. તો ગાઈસ, પકોડી બનાવવા ભાઈ, પકોડી આવી ગઈ. ગાઈસ, પપ્પા ખાયા. તો ગાઈસ, હવે પકોડી ખાઈને નીકળી ગયા છીએ ઘરે.
માંથી ઘેર આવી ગયા છીએ. તો ગાઈસ, ભભી તો ચા મેલવા માંડી મહેસાણા આવીને. ગાઈસ, મહેસાણાથી તો ઘેર આવીને હવે થોડું શાકભાજી ઘેર કાઢી અને પછી લઈ જાઉં છું ગલ્લા હવે.
ટોમેટા લીધા? ટોમેટા લીધા?
હા, લઈ લઉં ને. ગાઈસ, આ બધું ઉપાડીને લઈ જવાનું છે મારે. ગાઈસ, હવે ગલ્લા જઈશું, હાલ દઉં શાકભાજી. મહેસાણાથી શાકભાજી લાવ્યા છે, સ્પેશિયલ મહેસાણાનું શાકભાજી. તમારે જોતું હોય તો સૈતાબાની દુકાને આવી અને લઈ જવું. તો ગાઈસ, પપ્પા તો ગલ્લા આવી ગયા છે અને આજ તો મોડું થઈ ગયું હતું મહેસાણા આવવાનું, તે બા હવે ચા પીવો છે. પપ્પા એટલે બેહ્યા છે. સબલેક સબલેક બાગ બાકે મને તો માથું ચડી જઈ શકે.
માથું ચડી ગયું.
તો ગાઈસ, હવે ખાઈ લઈએ. આ તો શું બનાવ્યું ભાભી?
ગવાનું શાક અને રીંગણનું ભરતું.
ગવાનું શાક બનાવ્યું છે, રીંગણનું ભરતું છે, રોટલો ને રોટલી. ભાભી ખાવા બેસી છે અને પપ્પાએ બેસી ગયા છે.
પપ્પાને ચાલુ કરી દીધું.
હા ગાઈસ, હવે ખાઈ લીધું છે ને હવે હું જઉં છું ગલ્લા. તો ગાઈસ, દુકાન બધાને તો ઘેર આવી ગયા છીએ અને આપણો VLOG અહીંયા પૂરો કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી.